હરે કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે Krushi Vidhya ચેનલમાં. હું G.J. રંગપરા. આજે હું આવી ગયો છું સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં. Goyani innovative natural farming cosmetic બનાવી રહ્યા છે, તેની વિશે આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે અહીંના ઓનર પાસેથી. આ કોસ્મેટિક પ્રોડક્ટના શું શું ફાયદા છે અને કેવી રીતે બનાવે છે તેમની વિશે વિગતવાર આજના વિડીયોમાં માહિતી લેવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મહેશભાઈ, Krushi Vidhya ચેનલમાં તમારું સ્વાગત છે. તો સૌપ્રથમ સૌપ્રથમ તમારો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો,
Thank you. જય ગૌ માતા, જય ગૌ માતા, જય કિસાન, જય ભારત. મારું નામ મહેશભાઈ ગોયાણી, મારું કંપનીનું નામ છે ગોયાણી ઇનોવેટિવ ફાર્મિંગ. છે.
પ્રોડક્ટ વિશે જણાવી દો એક આપણે પ્રોડક્ટ.
હા, આ જમુખના પાન છે. આ જમુખના પાન આપણે હમણાં મેં ઘડીક વાર પહેલા વાત કરી હતી ઇનોવેટિવ ફાર્મિંગ.
હા, એનું
તો લોકોની વાડીએ વાડીએ હોય જ છે જમરૂખ. ફ્રૂટ આવે તો ફ્રૂટ ખાય, બાકી પાનનો કોઈ ઉપયોગ કરતા જ નથી.
નથી
તો આપણે પ્રોડક્ટ લોન્ચ કરી છે, ખાલી જમરૂખના પાન જ છે. અને આ હું પોતે પ્રેક્ટિકલ કરું છું. મને રાતે ક્યારેક ક્યારેક નીંદર ઉડી જાય અને એસિડિટી ખાવામાં ફેર પડે ને સાંજે, તો રાતે એસિડિટી થાય, બે વાગે જાગવું પડે અને લાળ આવે ને ગળામાં આવી જાય. આની ફાંકી પી લો એટલે એસિડિટી બેસી જાય, છાતીમાં બળતું બંધ થઈ જાય.
બરાબર.
કસ્ટમરના પણ રિઝલ્ટ આવેલા છે, એટલે એસિડિટીમાં કામ કરે છે. પછી આ છે આપણે મરવો અને તુલસી, એની પ્રોડક્ટ આપણે બનાવવાની છે.
હા હા
આ બધું એસેન્શિયલ ઓઇલ તરીકે એને આપણે ઉકાળા કરવી ને ઔષધિના, એમાં બધું વાપરતા હોઈએ.
બરાબર. એક આના વિશે જણાવી દો.
પણ આપણે આ વૈદિક રીતે વૈદિક ઓળીની ભસ્મ છે અને ખેતીવાડીમાં કુંડામાં બધે વાપરવાની છે.
બરાબર
વાસણ ઉટકવામાં વાપરવી હોય તો પણ વાપરી શકાય. આપણે આ ખેતીવાડીમાં વાપરવાની છે. આ ભસ્મ છે, એ નીચે બીજા પાર્સલ પડ્યા છે, એક પાર્સલ ઉપર લાવ્યો છું હું વાડીએ લઈ જવાનું.
બરાબર. અને આ આ હા
એ બોરસલી છે. આ બોરસલીના આખા ફળ છે.
હા
આ ફળને આપણે લીંબોળીની જેમ ખાઈ શકાય.
બરાબર
આ અંદરનો જે ભાગ રહ્યો ને એ ખાવાથી આપણને શરદીમાં કામ કરે, શરદી ઉધરસ મટે આનાથી. અને આની અંદર જે બીજ આવે છે ને બીજ, એ મસાની દવા છે.
બરાબર
તો એ બરણી આપણે અંદર આવી બે ભરેલી છે, લાવન રહી ગઈ રો મટીરિયલ.
બરાબર
હજી આપણે મસાની પ્રોડક્ટ લોન્ચ નથી કરી, બને આમાંથી.
હા બરાબર
મરી સાથે આના બીનો ઉપયોગ થાય. મરી અને બોરસલીના બી મુસંબી સાથેનું કોમ્બિનેશન છે.
હમ
છ કલાક ભૂખ્યું રહેવાનું હોય, એનો પ્રયોગ કરી લીધો, તો પ્રોડક્ટ લોન્ચ નથી કરી, રિઝલ્ટ બહુ સારું છે.
ઓકે
આપણે વાડીએ મીઠી લીમડીનું ઝાડ છે. બ્લડ સુગર કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય, કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરે, ચામડીને લગતા રોગોમાં મદદરૂપ થાય, વેટ લોસમાં પણ કામ કરે, આયરન ફોલિક એસિડ પણ આમાંથી મળે, એટલે બ્લડનું સર્ક્યુલેશન સારું થાય.
બરાબર.
આ બંને ગોખરું છે. આપણે જે શેઢાપાળાની જે ઘાસ છે ને, લોકો આને દુશ્મન સમજે છે, પગાર આપીને એને મજૂરને મોકલીને બાળવા માટે મોકલે છે.
હમ હા હા ભાઈ આ બંને હા
આ આ બંને આ એના ડાખડા છે ને આ એનું જે પાંદડા ને એવું બધું હોય ને, ગોખરુના બીજ ને એવું બે નંબર પાડ્યા છે આપણે.
બરાબર.
એ ગોખરુના વેલામાંથી તે પંચતત્વ આવે ને એ છે.
એમાંથી શું બનાવો છો?
એનો આપણે પાઉચ પેકિંગ કર્યું છે, પાવડર બનાવ્યા છે. આ પથરીની દવા બને આમાંથી.
હમ
કિડનીના પેશાબના કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને, પથરીને કટકા કરીને કાઢી નાખે.
હા ઓકે.
અને ઉકાળો કરીને પીવાનો હોય છે સવારમાં.
સવારમાં ઉકાળો કરીને કેટલું પીવાનું?
હા, સાંજે પલાળી દેવાય, સવારે ઉકાળી નખાય.
કેટલા, એક ગ્લાસમાં માત્ર?
એક ગ્લાસની અંદર અડધી ચમચી એક ચમચી જેટલું પીવાનું હોય, એટલે આમાં પથરીમાં પેશાબમાં રાહત થશે, ફાયદો થશે.
બરાબર. એક ચમચ. બરાબર. હા
બીજું આપણે આ છે હર્બલ ફેસ પેક.
આ ફેસ પેક વસ્તુ એવી છે, આમાં સંદન, સુખડ, હળદર, મુલતાની માટી, ઓરેન્જ પીલ પાવડર, આ બધાનો ઉપયોગ કરી અને બનાવેલો આવશે આ. અને દૂધની અંદર એકદમ જરાક માત્રામાં નાખીને પતલું પાણી બનાવીને કાસા દૂધમાં ફેસ ઉપર લગાડી દેવાનું. સાંજે એ સુકાય એટલે ધોઈ નાખવાનું છે.
બરાબર.
ફેસ પેકને પતલું પાણી બનાવીને લગાડી દેવાનું મોઢે અને પછી સુકાઈ જાય એટલે ધોઈ નાખવાનું.
બસ.
સવારે સાંજે બે ટાઈમ વાપરી શકાય.
બરાબર. મોઢે લગાડવાથી શું ફાયદો થાય એમાં?
મોઢે લગાડવાથી આપણી જે ઓઇલી સ્કીન હોય ને એ સ્કીન એકદમ ચોખ્ખી થઈ જાય, ચીકણી ચીકણી સ્કીન થઈ જાય ને, તેલ વાળી હોય, ચોખ્ખી થઈ જાય સ્કીન ને પિમ્પલમાં ફાયદો થાય, ખીલ મટી જાય.
બરાબર.
પછી ડાર્કનેસ હોય ને વ્હાઇટનેસ આવે સ્કીનમાં વાપરવાથી.
ઉનાળામાં લગાડવાથી ઠંડક પણ રહે.
હા, ઉનાળામાં સારામાં સારી વસ્તુ આ.
બરાબર, ઓકે.
બીજું તો આ પેટની બીમારી માટે આપણે સોમવટી આ પાછળ છે ને, હા, આ પણ આપણે વાડીમાં ખારામાં બધે સૌરાષ્ટ્રમાં બહુ થાય.
બરાબર.
એક જાતનું ઘાસ જ છે અને આવળ કહેવાય.
હમ.
નાના હતા તે પંપુડા બનાવીને રમતા હતા.
બરાબર, આવળ છે એક ઘાસ.
હા, આવળ છે, એને સોનવટી પણ કહેવાય. તો આ એનો આપણે પાવડર બનાવેલો છે. આમાંથી એમાં ફૂલ ને પાન ને બધું ભેગું આવે એનો પાવડર.
બરાબર.
તો આ છે ને પેટની દવા છે, આંતર સાફ કરવાનું કામ કરે.
હમ.
આપણે જે દવા બનાવી છે ને, કેપ્સ્યુલ બનાવી છે ને, આ ત્રણ જાતની કેપ્સ્યુલ, એમાં આનો ઉપયોગ કરવી છે.
બરાબર. એનો પણ ઉપયોગ કરો છો સાથે એ કેપ્સ્યુલમાં?
હા, એટલે કબજિયાત ન કરે ને કેપ્સ્યુલ, એના માટે આનો ઉપયોગ કરવી છે, આંતર સાફ થાય એના માટે.
બરાબર. બરાબર.
આપણે કેપ્સ્યુલમાં તો જોઈન્ટ કેરની કેપ્સ્યુલ છે પગના દુખાવા માટેની, એમાં પણ ઉપયોગ કરીએ છીએ. બીજી ઘણી ઔષધિ આવે પણ આની માત્રા પણ અંદર આવે.
બરાબર.
પછી બ્રેન બુસ્ટર કરીને છે મગજની દવા, જે આપણે માલકાંગણી છે ને, તેને માલકાંગણીનું ઓઇલ ન પીવું હોય ને એના માટે આપણે આ બ્રેન બુસ્ટર કરીને કેપ્સ્યુલ બનાવી છે. આમાં એકલું ઓઇલ આવે માલકાંગણીમાં, માલકાંગણીનું ઓઇલ ખાલી.
કેપ્સ્યુલ બને. બરાબર.
અને આ આ બ્રેન બુસ્ટર કરીને છે, એમાં ઘણી બધી ઔષધિ આવે. તુલસી આવે, લીંડી પીપર આવે, જટામાસી આવે, શંખપુષ્પી આવે, લીમડાની ગળો આવે, અશ્વગંધા આવે, એવું બધું આમાં આવે છે.
બરાબર. પછી આ લીંબુનું જે પાવડર રહ્યો એ બસ જણાવો.
મગજને ફાયદાકારક બધું. હા, લીંબુ. તો આ લીંબુમાં હું હીરા બજારમાં હતો આપણે લોકડાઉન પહેલા, એટલે મારે વાણિયા મિત્રો ઘણા બધા છે સંપર્કમાં. તો મને રિક્વાયરમેન્ટ કરી હતી, મારી વાડીમાં લીંબુ હતા, છ વીઘાના લીંબુ ને છ વીઘાના સરગવા. એટલે મને કે મહેશભાઈ, આ લીંબુ અમારે અમુક સમયે કાપવાના ન હોય, પર્યુષણ આવે ને એને, આપણે કેમ દિવાળીનો ઉત્સવ આવે કાઠિયાવાડી પટેલ લોકોને, એ લોકોને પર્યુષણ કરીને આવે જૈન ધર્મમાં, એ લોકો લીંબુને કટિંગ ન કરે, તૈયાર પાવડર હોય ને તો વાપરે, દાળ શાકમાં કઢીમાં શરબતમાં વાપરો હોય ને તો તૈયાર પાવડર હોય તો વાપરે.
હમ. હમ. બરાબર. હમ.
મને રિક્વાયરમેન્ટ કરી, મેં કોલ્ડ ડ્રાય ફ્રીજની અંદર એક સાથે લીંબુને આખા લીલા લીંબુ આપીને એનો પછી ચિપ્સ બનાવીને એનો પાવડર બનાવ્યો છે. તો આ વાણિયા લોકોનો ઉપયોગી થાય, ફૂલ કોન્સન્ટ્રેટ આવે, ખટાશ પૂરેપૂરી આવે.
બરાબર, ઓકે.
આમાં
બરાબર. એનો તો શું ફાયદો છે કઈ?
ફાયદો એટલે આપણે લીંબુના ઓપ્શનમાં પાવડર પીવાનો.
છે લીંબુના ઓપ્શનમાં.
આ મીઠી લીમડી હમણાં વાત કરીએ આપણે, આ મીઠી લીમડીના પાન લીલા પણ વપરાય, સૂકા પણ વપરાય.
હા. ઓકે.
તો જ્યારે માર્કેટમાં મીઠી લીમડી નથી મળતી ત્યારે એ લોકો ઓપ્શનમાં આપણી પાસે મીઠી લીમડીનો પાવડર વાપરી શકે દાળ શાક કઢી માટે.
હમ
એ રીતે આ લીંબુનું છે. આ બધા શાકના મસાલાની આઈટમ છે.
હમ
શાક સાથે જ્યારે ફ્રીમાં પણ આપતા હોય, ન હોય તે મોંઘું પણ થઈ જાય.
લીંબુની જગ્યાએ પાવડર નાખી શકે
લીંબુમાં એવું છે, જ્યારે લીલા લીલા લીંબુ કાપીને શરબત બનાવવાનું હોય, દાળ શાક કઢીમાં નાખવાનું હોય, એની જગ્યાએ એ લોકો આપણો પાવડર વાપરે, થોડો એવો પાવડર વાપરે એટલે લીંબુનું કામ કરે, કોન્સન્ટ્રેટ આવે.
કરે. બરાબર.
આ દંતમંજન બનાવ્યું છે આપણે.
ઓકે સર.
દાંત જેને દાંત કળતા હોય, ખાટું ન ખાઈ શકે, ઠંડુ ન પી શકે, ગરમ ન પી શકે, દાંત દુખતા હોય ને કળતા હોય ને, પાયરિયા હોય, એ બધાને ઉપયોગી થાય.
હા,
દંતમંજન બનાવ્યું છે આપણે. આને છે ને લગાવવાથી રિઝલ્ટ લઈ લીધા છે આપણે.
બરાબર.
કોઈ કે મને દાંત કળતા હતા, ગરમ ખાટું પછી ઠંડુ નતો પી શકતો, દાંત અંબાઈ જતા હતા, એવું બધું હતું, તો એમાં ફાયદો થયો આ વાપરવાથી.
છે.
નગોડનો પાવડર છે. આ આપણે નગોડનું ઝાડવું પણ છે વાડીએ, તો નગોડના પાનમાંથી પાવડર બનાવેલો છે. આ દુખાવા માટે કામ કરે. બીજા ફાયદા પણ આમાં લખ્યા છે, એ પણ બતાવી દઉં. કોઈ પણ જાતના વાયુના રોગો માટે રામબાણ જેવો ઈલાજ અથવા ઘૂંટણનો દુખાવો, મણકાનો દુખાવો, ગરદનનો દુખાવો અને કૃમિના રોગોમાં પણ કામ કરે, કફમાં પણ કામ કરે, ચામડીના ચામડીને ચમકદાર બનાવે, વાળ માટે પણ ફાયદાકારક છે. સોજો હોય ને એમાં પણ લગાડી શકાય.
બરાબર. એ શેમાંથી બનાવો છો અત્યારે? એ બીજી પ્રોડક્ટ વિશે.
એ અંદર છે. આ ગોડાઉનમાં જો ને ડોલું ભરી છે, જરાક આમ નામ બતાવી દો.
બરાબર.
એ બધા પાવડર દળેલા છે ઔષધિના બધા. અહીં જે પાર્સલ ભર્યા છે ને, આ નવો માલ હમણાં આવેલો છે ને એ પાર્સલ છે. બાકી આપણું આની પહેલાનું જે હતું આ એ બધું પાવડર દળી નાખ્યો છે.
આપણે ગોડાઉનમાં.
એ શિયાળામાં દળી નાખ્યો, હમણાંનું છે આ બધું.
બરાબર. હમ, ઓકે.
આ કન્ટિન્યુ ચાલુ હોય. આ તો સિંગલ કન્ટેન્ટ છે, ખાલી મુલતાનની માટી છે.
હા,
આપણે જે ઘડીક પહેલા ફેસ પેક બતાવ્યું ને, હા, આ ફેસ પેકની અંદર આ મુલતાનની માટી વપરાય છે.
ફેસ પેક. હા,
કોઈ અમુક નકરા સિંગલ મુલતાનની માટી પણ વાપરતા હોય છે, તો આપણે આનું પણ પેકિંગ કરેલું છે, સિંગલ મુલતાનની માટી. આ મોઢે લગાવવામાં ઉપયોગ થાય છે.
બરાબર. ઓકે.
હા, આ બહુ જોરદાર પ્રોડક્ટ છે. છોટા હે લેકિન સાપ કા બચ્ચા હે, છોટા હે લેકિન હાથી કા બચ્ચા હે, એની જેવું કામ છે.
શું છે એ?
આપણે બહુ કોરોનામાં દબાણ હતું, માસ્ક વગર ઘર બહાર નહોતું નીકળવા દેતા.
હમ
માસ્ક પહેરવું ન હોય, આપણે ગમતું ન હોય તો પહેરવું પડતું પરાણે. તો મેં પ્રોડક્ટ લોન્ચ કરી છે. આપણે માસ્ક, આપણો આપણો શ્વાસ ગંધે એટલે માસ્ક પહેરવું ન ગમે.
ન ગમે.
સવારે પહેર્યું તો બપોરે એમ થાય બદલી નાખવી, કાઢી નાખવું પડે.
હમ
શ્વાસ ગંધાય એટલે માસ્ક મેલું થઈ જાય, ન ગમે. તો આ વસ્તુ મેં એ વખતે બનાવી હતી પ્રોડક્ટ. મેં કીધું છે ને, આમ માસ્ક પહેરેલું હોય ને આમ કરી આમ માસ્ક ઉપર સહેજ લગાડી દેવાનું, એટલે આપણે તડકે જઈએ તો પરસેવો ઠંડુ લાગે ને ઓક્સિજન લેવલ વધી જાય અને માસ્ક પહેરવું ગમે, શ્વાસની દુર્ગંધી ના આવે ને શેવડા પડે ફેફસામાં ઠંડા.
બરાબર.
આમાં છે તુલસી, કપૂર, પીપરમેન્ટ, અજવાઈન, લવિંગ, આવી બધી વસ્તુ વાપરેલી છે. બહુ કોન્સન્ટ્રેટ વસ્તુ છે, Essential oil.
બરાબર. બરાબર. મોઢે બાંધવી ત્યાં ત્યાં
આની હમણાં આના રિઝલ્ટ લીધેલા છે આપણે. આ મોઢે માસ્ક પહેર્યું હોય તો ઉપરથી સહેજ આમ લગાડી દેવાનું, સૂંઘવાનું કામ કરે.
ત્યારે લગાવવા માટે સૂંઘવા.
અને પાણીમાં ટીપું નાખી શકાય, બોટલની બૂંદ નાખીને પીવી તો પણ આ તાવ મટાડવાનું પણ કામ કરે, શરદી, તાવ, ખાંસી બધામાં કામ કરે છે.
ઓકે.
અને બીજું રિઝલ્ટ આવ્યું એ તમને કહી દઉં. હમણાં રિઝલ્ટ આવ્યું છે, ખાલી નાનું એવું બાળક હોય ને ખોડિયામાં સૂતું હોય ને ઘોડિયામાં, તો અમારે એક સગાને ત્યાં આપ્યું હતું ને, એના પડોશીને બાળકને બાફ દેવરાવ્યા, દવાખાને દાખલ કરવું પડે એમ હતું.
હા,
એને અમારે વેવાણ એને આપ્યું પડોશીને આ વસ્તુ. એ શારે ઓલા પાંગરા આવે ને, ખોયા ને શેડા, ત્યાં લગાડ્યું અને ઓઢવાનું આવે ને બાળકને, એમાં આ લગાડ્યું એટલે ઊંઘવાથી એને ખાલી બે દિવસની અંદર સસણી મટી ગઈ એનાથી.
બરાબર.
આ માસ્ક ડ્રોપ નામ આપ્યું હતું આપણે, પણ સસણી માટે આનું લેબલ મારી દીધું ને સ્પેશિયલ સસણી માટે બાળકની, તો પણ હાલે એમ છે.
ઓકે
બે જ દિવસમાં સસણીના એક જગ્યા ની ઘણી જગ્યાએ રિઝલ્ટ આવ્યા.
ઓકે
અને એના આપણા વિડીયો બની ગયા ને, વિડીયો જોઈને લોકોએ મગાવ્યું ને જે જે વાપરે છે ને બધાને સંતોષ છે. આમાં બે બે દિવસમાં રિઝલ્ટ આવે.
બરાબર. ઓકે.
આ બીલીપત્રનો પાવડર છે. આપણે પાવડર હજી આની પ્રોડક્ટ નથી બનાવી, પણ ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં કામ કરે. આપણે ડાયાબિટીસની પ્રોડક્ટ લોન્ચ કરશું ને ત્યાં બીલીપત્રનો પાવડર વાપરશું વાપરીશું. બીજી ઘણી બધી વસ્તુ છે આપણી પાસે ડાયાબિટીસ માટે.
બરાબર. ડાયાબિટીસ માટે, હા.
હા, જો આપણી પાસે આંબાનો પણ આ છે ને, આંબાના પાન છે,
બરાબર. આંબાના.
આંબાના પાન, હા, જાંબુના પાન એનું અંદર છે ગોડાઉનમાં. જાંબુના પાન, આંબાના પાન, પછી બીલીપત્રના પાન. પછી બીજું ડાયાબિટીસ માટે આવે છે વેલ, મધુનાશી કરીને વેલ આવે છે, એનો પણ ઉપયોગ કરવાનો, પ્રોડક્ટ લોન્ચ કરવાનો બાકી છે.
બરાબર.
પછી ડાયાબિટીસમાં આ પણ કામ કરે.
ઓકે. ડાયાબિટીસ આનું તમે પાવડર કરો છો?
સિલ્કા છે આ, આ દંતમંજનમાં, આ દંતમંજનમાં વાપરીએ છીએ, પછી હેર ઓઇલના ઉકાળામાં વાપરીએ છીએ, અને ડાયાબિટીસ પ્રોડક્ટ હું લોન્ચ કરીશ ને તો એમાં પણ વાપરીશ.
ઓકે.
આ સિલ્કા છે દાડમના. પછી આ આ બધા ફૂલ અલગ અલગ ફૂલના ગલગોટા ને એવું બધું ફૂલના પાવડર છે, એ હેર ઓઇલના ઉકાળામાં વાપરીએ છીએ.
મિત્રો, તો આ હતું કોસ્મેટિક પ્રોડક્ટ બનાવી રહ્યા છે મહેશભાઈ ગોયાણી. તેમની તમામ માહિતી તમારે ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે, તેમાં તમે સંપર્ક કરીને વધારે માહિતી જે કાંઈ લેવી હોય તે લઈ શકો છો. અને કોઈ પણ પ્રોડક્ટ તમારે મંગાવી હોય તો તમે એમના નંબર ઉપર.
મહેશભાઈ ગોયાણી નામ છે, double nine two five six nine five eight two seven અમારો મોબાઈલ નંબર છે.
બરાબર બરાબર. અને તમારું આ એડ્રેસ છે એ તમે એડ્રેસ જણાવો, જેથી કરીને કોઈ સુરતમાં રહેતા વ્યક્તિને અહીંયા આવી શકે.
એડ્રેસમાં હા, સુરતમાં મોટા વરાછામાં રામ ચોક પોલીસ ચોકી પાસે નાણાવટ ફળિયું, નીચે પોલીસ ચોકી છે, ઉપર મારું છે, પહેલો બીજો માળ, ઉપર બીજા માળ આપણે ગોડાઉન છે ને અહીંયા મેન્યુફેક્ચર થાય છે.
બરાબર. ઓકે ઓકે ઓકે. ધન્યવાદ મહેશભાઈ, Krushi Vidhya ચેનલમાં ખૂબ ખૂબ તમારો ધન્યવાદ.
Thank you, ખૂબ ખૂબ આભાર.
મિત્રો, તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો Krushi Vidhya ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવા અવનવા વિડીયો લઈને અમે આવતા હોય છે તો સૌપ્રથમ તમને નોટિફિકેશન તમને મળે. જય ગો માતા, જય ભારત, જય જય.
જય ગૌ માતા.